તો વ્યાજખોરના હાથમાં ગયેલી જમીન પાછી આવે તેવું તો કોઈ મન સ્વપ્ને પણ ન વિચારી શકે, પણ પોલીસ ધારે તો મળી શકે. અમરેલીમાં આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં વ્યાજખોરની તિજોરીમાં બંધ જમીનના કાગળ ખેડૂતને પાછા મળતા તેના ઘરે લાપસીના આંધણ મુકાયા છે.
અમરેલીના ધારીના જર ગામની વાત. વ્યાજખોરે પચાવી પાડી ખેડૂતની 18 વીઘા જમીન. 50 લાખના બદલામાં કરોડોની જમીન પર કબજો કર્યો. પોલીસની મધ્યસ્થીથી મામલો પડ્યો પાર. પોલીસ સ્ટેશનમાં પેંડા વેચી રહેલા આ વ્યક્તિની ખુશીનો પાર નથી, કારણ કે તેની જમીન વ્યાજખોરોના ચુંગાલમાંથી પોલીસે છોડાવી છે. વાત જાણે એમ છે કે અમરેલીના ધારી તાલુકાના ઝર ગામમાં jaysukh સોલંકી નામના એક સામાન્ય ખેડૂતની 9 વીઘા જમીન મેથિલ ફળદુ નામના ડોક્ટરે પચાવી પાડી. ખેડૂતે સમયાંતરે 3 ટકાના વ્યાજે મેથિલ ફળદુ પાસેથી 50 લાખ રૂપિયા લીધા હતા. પૈસાની ઉઘરાણી કરી ખેડૂત પાસે બળજબરીપૂર્વક જમીન લખાવી લીધી. બાકી રહેતી 9 વીઘા જમીનમાં પણ આરોપીએ પગ મૂકવાની ના પાડી ધમકી આપી હતી. બાપ દાદાની જમીન જતી રહેતા જયસુખભાઈ અને તેનો પરિવાર ગામ છોડીને જતા રહ્યા. jaysukh સોલંકીએ પોતાની વ્યથા પોલીસ અધિક્ષક સંજય ખરાતને કહેતા તેમણે ખેડૂતને જમીન પાછી અપાવવા કમર કસી અને તેમાં તેઓ સફળ પણ થયા.
એ 50 લાખ લીધા પછી આશરે 30થી 35 દિવસ બાદ આરોપી જે છે એમના તરફથી એમના પાસેથી પૈસાની ઉઘરાણી કરવામાં આવે છે અને એમને એ કહેવામાં આવે છે કે ભાઈ, તમે હવે મારા પૈસા નહીં આપશો તો તમે તમારી જમીન મારા નામે કરી આપો. જેથી આ લોકોએ ભીખમાં આવીને, ડૉક્ટરના દબાણમાં આવીને, એના પ્રેશરમાં આવીને કુલ 18 વીઘામાંથી 9 વીઘા જમીનનું કાયમી દસ્તાવેજ કરીને ડૉક્ટરે એ આરોપીએ પોતાના નામે કરી લીધેલ હતી.
પોલીસે વચેટિયા દ્વારા વ્યાજખોર સુધી મેસેજ પહોંચાડ્યો કે પોતે જે કરી રહ્યો છે તે કાયદા વિરુદ્ધ છે, સારમાં સમજી જાય તો સારું. પોલીસની વાત મેથિલ ફળદુને ગળે ઉતરી ગઈ અને તેણે પચાવી પાડેલી જમીન ફરી ખેડૂતના નામે કરી આપી. પોલીસે ફક્ત સમજાવટના માધ્યમથી સમગ્ર મામલાનો સુખદ ઉકેલ લાવી સમગ્ર ગુજરાતમાં એક અનોખો દાખલો બેસાડ્યો છે. વારસામાં મળેલી જમીન પાછી મળી જતા jaysukh સોલંકી પોલીસનો આભાર માનતા થાકતા નથી.
20મી સાલમાં amreli ડૉક્ટર ફળદુ સાહેબ પાસેથી પૈસા વ્યાજે લીધા હતા લગભગ 2 વર્ષની શરતે કે ભાઈ મારે કેરીમાં અને ડુંગળીમાં પાકમાં નુકસાની પડી હતી અને લઈ આવ્યો હતો, પણ 2 વર્ષના શરતે લઈ આવ્યો હતો. પણ એને પાછા મારી પાસે બધું કામ મારે લેવડ દેવડનું પૂરું થયું એટલે 1 મહિનો ને 2-3 દિવસ માથે ગયા હતા, એટલે મને કીધું કે ભાઈ મારે પૈસા, મને તારો વિશ્વાસ નથી આવતો, પૈસા પાછા દે. તો મેં કીધું, બહુ સમજાવ્યા કે ભાઈ હું અત્યારે એકારે એટલા પૈસા ક્યાંથી લાવું? તો મને કે કંઈક આધાર લખી આપ. તો આધારમાં મેં બાના ખાતનું ને એવું બધું હા પાડી, પણ છેલ્લે ન સમજ્યા. છેલ્લે એને મેં દસ્તાવેજ કરી દીધો, મારે 11 વીઘાનો દસ્તાવેજ કરી આપ્યો, કબજો 17.5 વીઘાનો એને સંભાળી લીધો. અને 4 વર્ષથી હું બહુ હેરાન થતો હતો. પણ અત્યારે amreli સંજય ખરાડ સાહેબ એસપી, એને મેં રજૂઆત કરી કે સાહેબ આમાં કોઈ મારો નિકાલ થાય ખરા? તો કે કોઈ તારી પાસે આધાર પુરાવા, એટલે મારી પાસે કોલ રેકોર્ડિંગ એના હતા, એ મેં રજૂઆત કર્યા. અને આખા સ્ટાફે amreli જિલ્લાના બધા અથવા ગુજરાત આખી પોલીસનો બધાનો ખૂબ ખૂબ આભાર, મને ન્યાય આપી દીધો પાછો અને જમીનનો મારો દસ્તાવેજ પાછો પરત મને કરાવી આપ્યો અને કબજો મેં સંભાળી લીધો છે.
જો પોલીસ ધારે તો નાના બાળકના હાથમાંથી કોઈ ચોકલેટ પણ ન છીનવી શકે. amreli પોલીસે ખરા અર્થમાં પોતાની સત્તાનો ઉપયોગ કર્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હંમેશા વિવાદોમાં રહેતી પોલીસનો આ પણ એક ચહેરો જોવા મળ્યો છે. સમગ્ર રાજ્યમાં amreli પોલીસની કામગીરીના સૌ કોઈ વખાણ કરી રહ્યા છે. Bureau report, VTV news.